એકદમ યમી અને ટેસ્ટફુલ એવું લીલા ચણાનું પંજાબી ટેસ્ટ શાક રેડી છે. હેલો ફ્રેન્ડ્સ, રાધે રાધે, જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, આજે જિજ્ઞાબા કિચનમાં બનાવીશું લીલા ચણાનું શાક. તો જો ફ્રેન્ડ્સ, મેં અહીંયા 500 ગ્રામ લીલા ચણા લઈ લીધા છે. તેને હવે પહેલાં આપણે કુકરમાં બાફી લેશું. તેના માટે અહીંયા આપણે બાફવા માટે પાણી એડ કરીશું. ફ્રેન્ડ્સ, અહીંયા મેં એક ગ્લાસ પાણી એડ કર્યું છે. ત્યારબાદ તેમાં આપણે મીઠું એડ કરી દઈશું અને આપણે મીઠું એડ કર્યા પછી તેમાં હળદર એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, તેમાં આપણે હાફ ટીસ્પૂન હળદર એડ કરી દઈશું અને હવે ચણાને બાફી લેશું. ત્યારબાદ ચણાને આપણે પંજાબી સ્ટાઇલથી બનાવવાના છે, એટલે કુકરની 3 વિસલ થઈ જાય પછી આપણે ગ્રેવી કરી લેશું અને સરસ મજાના ચણા બનાવી લેશું. ફ્રેન્ડ્સ, મસ્ત મજાના ચણાના શાક જોડે આપણે જીરા રાઈસ, જો મેં ભાતને સરસ ધોઈને પલાળી લીધા હતા અને તે જીરા રાઈસ બનાવવાના છે, એટલે તેનો મેં વઘાર સરસ કરી લીધો છે. જો ફ્રેન્ડ્સ, જીરું, હિંગ અને અંદર લવિંગ એડ કરીને ઘીમાં મેં જીરા રાઈસનો વઘાર કરી લીધો છે. અને હવે તેમાં આપણે મીઠું એડ કરીશું. મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે એડ કરવું. અને હવે આપણે કુકરની 2થી 3 વિસલ લગાવી લેશું, એટલે આપણો જીરા રાઈસ પણ સરસ રેડી થઈ જશે. ફ્રેન્ડ્સ, હવે જોઈ લઈએ કે આપણા ચણા બફાઈ ગયા છે કે નહીં. જો ફ્રેન્ડ્સ, આપણા ચણા સરસ રીતે કૂક થઈ ગયા છે. જો, એકદમ સરસ બફાઈ ગયા છે. હવે આનું આપણે શાક બનાવી લેશું. તો ફ્રેન્ડ્સ, ચણાના શાકમાં ગ્રેવી માટે મેં અહીંયા 5 નંગ ડુંગળી લઈ લીધી છે, 2 નંગ ટમેટાં લઈ લીધા છે, 8થી 10 કળી મેં ફોલેલી લસણની લઈ લીધી છે અને આપણે અહીંયા મરચાંની પેસ્ટ રેડી જ છે, એટલે તે પણ તેમાં એડ કરી દઈશું અને સરસ મજાની આની ગ્રેવી બનાવીને તૈયાર કરી લેશું. ફ્રેન્ડ્સ, મેં અહીંયા ડુંગળી, ટમેટાં અને લસણને સરસ રીતે કટ કરીને લઈ લીધું છે. ત્યારબાદ ગ્રેવીમાં નાખવા માટે મેં અહીંયા તીખી જે મમરી આવે છે, જે ચણાના લોટની હોય છે, તે મેં લઈ લીધી છે. તેને પણ આપણે આ ગ્રેવી સાથે ક્રશ કરી લેશું, જેનાથી આપણી ગ્રેવી મસ્ત રીતે ઘટ થશે. તો ચાલો ફ્રેન્ડ્સ, પહેલાં આપણે આ જે ડુંગળી ટમેટાં છે તેને ક્રશ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, હવે આપણે બધું ગ્રેવી કરવા માટે લઈ લેશું, ડુંગળી, ટમેટાં, લસણ. ત્યારબાદ તો થોડી તેમાં મમરી એડ કરીશું.
ત્યારબાદ આપણે આ મશીનમાં ગ્રેવીને સરસ ક્રશ કરી લેશું. ફ્રેન્ડ્સ, જુઓ, આપણે ડુંગળી ટમાટર માટે બહુ જ સરસ મશીન આવી ગયું છે ક્રશ કરવા માટે, જે હું લઈ આવી છું. એટલે હવે આપણે આમાં જ આપણે ગ્રેવી માટે જે ડુંગળી, ટમેટાં, લસણ છે તેને સરસ ક્રશ કરી લેશું. તો જો ફ્રેન્ડ્સ, આવી રીતે ખાલી પ્રેસ કરીને જ કેટલી સરસ ગ્રેવી માટે ડુંગળી, ટમેટાં અને બીજું બધું પણ સરસ રીતે ક્રશ થઈ જાય છે. તો જો ફ્રેન્ડ્સ, એકદમ પરફેક્ટ રીતે આપણી ગ્રેવી ક્રશ થઈ ગઈ છે. હવે આપણે બીજી પણ ડુંગળી ટમેટાં ક્રશ કરી લેશું. ફ્રેન્ડ્સ, મેં અહીંયા શાક વઘારવા માટે તાસલું લઈ લીધું છે. આપણે ચણાના શાકમાં તેલ થોડું આગળ પડતું રાખવાનું છે, તો તેના માટે મેં અહીંયા 4થી 5 ચમચા તેલ લઈ લીધું છે. હવે તેલને આપણે આવવા દઈશું. ફ્રેન્ડ, તેલ આપણું આવી ગયું છે. તેમાં સૌથી પહેલાં આપણે મરચાં તળી લેશું. ફ્રેન્ડ્સ, મરચાં આપણા સરસ તળાઈ ગયા છે. તેની ઉપર મેં મીઠું અને ધાણા જીરું સ્પ્રિંકલ કરી દીધું છે. એનાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ફ્રેન્ડ, હવે આપણું તેલ આવી ગયું છે. તેમાં આપણે થોડું જીરું એડ કરીશું. ત્યારબાદ તેમાં આપણે હિંગ એડ કરીશું. અને જે ગ્રેવી આપણે રેડી કરેલી છે તે તેમાં એડ કરી દઈશું અને સરસ વઘારી લઈશું. ફ્રેન્ડ, તમે પણ આવી રીતે લીલા ચણાનું શાક બનાવજો, ખૂબ જ સરસ બને છે. તો ફ્રેન્ડ, હવે આપણી ગ્રેવીમાં આપણે લીલા મરચાં એડ કરીશું. લીલા મરચાંની પેસ્ટ અહીંયા રેડી જ હતી, તે મેં નાખી દીધી છે. ત્યારબાદ તેમાં આપણે મીઠું એડ કરીશું. મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે નાખવું, કેમ કે આપણે ચણા બાફતી વખતે પણ તેમાં મીઠું નાખ્યું છે અને ચણાનું જે પાણી છે તે પણ આપણે ફેંકી નથી દેવાનું, તે પણ આપણે આમાં એડ કરવાનું છે. એટલે તેમાં પણ મીઠું છે, એટલે તેની પણ ખારાશ શાકમાં આવી જશે. એટલે મીઠું તમારે તમારા ટેસ્ટ પ્રમાણે નાખવું. અને હવે આપણે આ ડુંગળી ટમેટાને કૂક થવા દઈશું. હવે આપણી ગ્રેવી કૂક થઈ ગઈ છે. હવે તેમાં આપણે મસાલા કરી દઈશું.
ચીક્કી ત્યાં પડી છે. તો ફ્રેન્ડ, હવે આપણે મસાલો કરી લઈએ. તો હળદર આપણે ચણામાં નાખી છે એટલે થોડી હળદર એડ કરીશું, ધાણા જીરું એડ કરીશું. ત્યારબાદ મેં અહીંયા લસણની ચટણી જે બનાવીને રાખી હતી તેનો હું ઉપયોગ કરી લઈશ. તમારે જે રીતે તીખું ખાવું હોય એ રીતે તમે મરચું એડ કરી શકો છો. હવે આપણે બધા મસાલા ચડવા દઈશું. હજી આપણે આ ગ્રેવીને 5 મિનિટ માટે કૂક થવા દઈશું. તો ફ્રેન્ડ, આપણો મસાલો સરસ ગ્રેવીમાં કૂક થઈ ગયો છે. હવે તેમાં આપણે પંજાબી જે કિચન કિંગ મસાલો આવે છે તે એડ કરીશું. 1 ચમચી જેટલો કિચન કિંગ મસાલો જે આવે છે તે આપણે એડ કરી દઈશું. તેનાથી બધા જ પંજાબી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ તેમાં આપણે થોડો સોસ પણ એડ કરીશું. તેનો પણ ટેસ્ટ શાકમાં ખૂબ જ સરસ આવે છે. ફ્રેન્ડ્સ, મારે સાડીઓનો બિઝનેસ પણ છે. હું ધોળકા રહું છું અને ઘરે જ ખૂબ જ સરસ દરબારી સાડીઓ હું વેચું છું, જે એકદમ ઓછી કિંમતમાં અને ખૂબ જ સરસ ક્વોલિટીમાં હોય છે. તો ફ્રેન્ડ્સ, ધોળકા અને આજુબાજુના વિસ્તારમાં રહેતા લોકો મારા ઘરની અવશ્ય મુલાકાત લેજો. ખૂબ જ સરસ સાડીઓ, બાંધણી, લેરિયા, જયપુરી, જોધપુરી, ચણિયાચોળી બધી જ વસ્તુ ખૂબ જ સારી કિંમતમાં મળી રહેશે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ગ્રેવીમાં જે ચણાનું પાણી છે તે આપણે એડ કરીશું. તો જો ફ્રેન્ડ્સ, આ ચણાનું જે પાણી બાફેલાનું હતું તે હું એડ કરી દઈશ. આ સિવાય પણ હજી આપણે પાણીની થોડી જરૂર પડશે, કેમ કે આપણે આને રાઈસ સાથે ખાવાના છે એટલે થોડા રસાવાળા હોય તો વધુ મજા આવશે. અને આપણે પેલી મમરી નાખી છે એટલે એ પણ પાણી વધારે પીશે, એટલે થોડું પાણી હજી આપણે એડ કરીશું. તો ફ્રેન્ડ, આપણા જે ચણા છે તેને થોડા હાથથી આપણે આવી રીતે ભાંગી લેશું અને હવે આપણે ગ્રેવીમાં થોડું ગરમ પાણી એડ કરીશું. તો ફ્રેન્ડ, ગ્રેવીમાં આપણે ગરમ પાણી બીજું થોડું વધારે એડ કરીશું. તમે ઠંડુ પાણી નાખો ગ્રેવીમાં તો ગ્રેવીનો આખો ટેસ્ટ અલગ જ થઈ જાય છે. એટલે બને ત્યાં સુધી ગમે તે સબ્જીમાં તમારે પાણી એડ કરવાનું હોય તો તમારે ગરમ પાણી જ એડ કરવું, જેનાથી ગ્રેવીનો ટેસ્ટ ચેન્જ થતો નથી.
ત્યારબાદ તેમાં આપણે થોડી કસૂરી મેથી એડ કરીશું. કસૂરી મેથીનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે ચણામાં. હવે આપણે ચણા બધા એડ કરી દઈશું. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ સિમ્પલ અને સરળ રેસીપી. તમે પણ આવી રીતે જરૂરથી લીલા ચણાનું શાક બનાવજો પંજાબી સ્ટાઇલથી, ખૂબ જ સરસ બને છે. જો ફ્રેન્ડ્સ, હજી પણ મને પાણીની જરૂર લાગે છે, હું થોડું પાણી હજી પણ એડ કરીશ. ફ્રેન્ડ્સ, મેં એક ગ્લાસ પાણી ગરમ કરીને અંદર એડ કરી દીધું છે. તો જો કેવા સરસ આપણા ચણા બનીને તૈયાર થઈ ગયા છે. તેલ પણ કેવું સરસ છૂટું પડી ગયું છે. આને તમે જીરા રાઈસ, પરાઠા કે પછી મકાઈના રોટલા સાથે અથવા બાજરીના રોટલા સાથે પણ ખાઈ શકો છો. અત્યારે શિયાળો છે એટલે ખૂબ જ મજા આવે છે અને અત્યારે શિયાળામાં લીલા ચણા આવે છે પણ ખૂબ જ. તો ફ્રેન્ડ્સ, તૈયાર થઈ ગયું છે આપણું લીલા ચણાનું શાક અને તેલ પણ જુઓ કેવું સરસ ઉપર આવી ગયું છે. તો હવે આપણે આને સર્વ કરી લેશું અને હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. ફ્રેન્ડ, આપણો એક બાજુ કુકર જીરા રાઈસ પણ તૈયાર થઈ ગયો છે. હવે આપણે ચણા અને રાઈસને સર્વ કરી લઈએ. ફ્રેન્ડ, તૈયાર છે આપણું લીલા ચણાનું શાક. તેને મેં સર્વ કરી લીધું છે અને તેની ઉપર ધાણા એડ કરીશું અને તેને મેં જીરા રાઈસ, તળેલા મરચાં અને મસાલા દહીં સાથે સર્વ કર્યું છે. તો ફ્રેન્ડ્સ, આવી સરસ ડીશ મળી જાય શિયાળામાં તો જમવાની ખૂબ જ મજા આવે છે. તો ચાલો જમવા JignaBa કિચનમાં. અને હા ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને પેલી બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. અને હા ફ્રેન્ડ્સ, મારા ફેસબુક પેજને પણ લાઇક કરવાનું ભૂલતા નહીં અને મારા ઇન્સ્ટાગ્રામ પેજને પણ લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળીશું નવી જ એક સરસ મજાની વાનગી સાથે JignaBa કિચનમાં. તો ચાલો મિત્રો, રાધે રાધે, જય દ્વારિકાધીશ, જય માતાજી. એકદમ યમી અને ટેસ્ટફુલ એવું લીલા ચણાનું પંજાબી ટેસ્ટમાં શાક રેડી છે.